હોળી પછી બટાકા અને બીજી બધી વસ્તુઓની સુકવણીની શરૂઆત થઈ જાય છે. એમાંય બાર મહિના તમે સ્ટોર કરી રાખો એવી કાતરી, અને એ પણ બટાકાની, ખૂબ સરસ થાય છે, પોચી થાય છે. ઉપવાસ હોય અને ભૂખ લાગી હોય ત્યારે ગમે ત્યારે તળીને ખાઈ શકો છો. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હજુ સુધી આપ સૌએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી દેજો, જેમાં તમને રસોઈના અવનવા પ્રયોગવાળા વિડીયો, જાણીતી વાનગીઓ અને મારા સંગીતના વિડીયો સૌથી પહેલાં મળશે. પણ તમે બેલ આઇકોન એટલે બાજુમાં રહેલી ઘંટડીને દબાવશો તો જ સમયાંતરે તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની રેસીપી, અને એ છે
જાળીવાળી કાતરી. અહીંયા મેં લાલ બટાકા લીધા છે. આવા લાલ બટાકા તમને આસાનીથી માર્કેટમાં મળી જશે. સફેદ બટાકાનો પણ પ્રયોગ કરી શકો છો. તમે બાર મહિના માટે ભરવાની કાતરી બનાવતા હોય, તડકાવાળી અથવા બાફીને, તો આ અથવા આ બંનેમાંથી જેનો ટેસ્ટ સારો લાગે એ તમે બનાવી શકો છો. તો સૌથી પહેલાં એને છોલી લઈએ છીએ. પિલરની મદદથી આવી રીતે છોલી લેવાના છે બધા બટાકાને. પિલરથી ન ફાવે તો સામાન્ય ચપ્પાથી પણ તમે છોલી શકો છો. બટાકાને છોલી લીધા છે અને મેં પહેલાં એક બે વાર પાણીથી ધોઈ લીધેલા અને ફરીથી આવી રીતે બરોબર ધોઈ લઈએ છીએ, કારણ કે માટીનો ભાગ આપણને દેખાતો ના હોય પણ ઉપર માટી ઘણી બધી ચોંટેલી હોય છે. ફરીથી ત્રણ ચાર વાર આવી રીતે મસળી મસળી અને ધોઈ લઈએ છીએ. પહેલાં ધોશો તો તમને છોલતા નહીં ફાવે. તો આવી રીતે મસળી લઈએ છીએ બરોબર અને માટી કાઢી નાખીએ છીએ ચાર પાંચ વાર પાણીથી ધોઈને. જાળીવાળી વેફર માટે આવા બટાકા હોય તો સરસ થાય છે. અને અહીંનું જે ભાગ હોય એને પહેલાં તમારે આવી જે સાઈડ હોય છે ત્યાં આગળ ઘસવાનો છે.
એક સાઈડ આમ ઘસવાનો છે, પછી બટાકાને આમ આમ આડો કરી લેવાનો છે, પછી ઊભો, પછી આડો, ઊભો, આડો, થોડુંક ભાર દબાઈને એને પ્રેસ કરવાનું છે. વાર લાગે છે પણ ખૂબ સરસ થાય છે. આ જાળીવાળી કાતરીની ખાસિયત એ કે જ્યારે તમે તળો તો તેલ નથી ભરાતું. હું આખા એક બટાકાને છીણીને બતાવું.
અગેન આ જે ભાગ હોય એને લેવાનો નથી, કારણ કે તમે ઘસશો તો અહીંયા છોલાશે અને લોહી આવશે. આને તમે ચિપ્સ બનાવી શકો છો કે પછી શાક પણ કરી શકો છો. અને હું બતાવું, તમે જુઓ છો કે એની જાળી કેટલી સરસ પડી છે. આવી રીતે બધી પાડી લઈએ છીએ. સરસ રીતે આ જાળીવાળી કાતરીને ધોઈ લીધી છે. જોઈ શકો છો કે પાણી પણ ચોખ્ખું રહે છે, એટલે ત્રણ ચાર વાર પાણીથી ધોઈ નાખવાની. અહીંયા મેં ફટકડી લીધી છે. તમારે વેફર બનાવવાની સિઝન ચાલુ થાય તો આવી રીતે એનો ભૂકો કરી અને રાખી દેવાની, એક ડબ્બીમાં ભરી દેવાની. પાણી ઉકાળવા મૂક્યું છે. તમે જો ઉપવાસમાં મીઠું ન ખાતા હોય તો મીઠું નહીં ઉમેરવાનું. અહીંયા મેં સિંધવ મીઠું ઉમેર્યું છે, એક ચમચી, જરૂરિયાત મુજબ તમારે ઉમેરવાનું છે. અને પિંચ જેટલી આપણે ફટકડી કરી એ ઉમેરીએ છીએ. હું દરેક ગાણ ઉતારું એ વખતે તરત જ થોડી થોડી નાખતી હોઉં છું પિંચ. એક સાથે ઉમેરીએ તો પહેલો ગાણ વધારે પડતો લાલ થઈ જતો હોય છે. આપણે જાળીવાળી કાતરી ઉમેરીએ છીએ. ફટકડીનો ઉપયોગ વધારે પડતો નહીં કરવાનો, નહીં તો જ્યારે પણ તમે વેફર કે કાતરી તળશો તો લાલ થઈ જશે.
કાતરી બફાય ત્યાં સુધી બીજી કાતરીને પણ આવી રીતે સરસ પાણીથી ધોઈ નાખવાની છે. એમાં જે સ્ટાર્ચ હોય એ બધો કાઢી નાખવાનો છે. મિત્રો, તમે સફેદ બટાકાની પણ બનાવી શકો છો, બંને સરસ લાગે છે. જે અનુકૂળ હોય એ બટાકા લઈને તમે બનાવી શકો છો.
ઉમેર્યા પછી તરત જ થોડી વારમાં એક મિનિટમાં સહેજ બબલ્સ થવા માંડીને કાઢી લેવાની, નહીં તો આ કાતરી છે એ ભાંગી જતી હોય છે તરત જ, કારણ કે પાતળી બહુ હોય છે. જોઈ શકો છો એનો સહેજ જ કલર બદલાયો છે અને હવે એને કાઢી લઈએ છીએ. આવી રીતે કાણાવાળા વાસણમાં કાઢવાની છે. નીચે કાંઠલો રાખવાનો છે જેથી ઝડપથી નીતરી જાય. નીતરે પછી એને તડકે એક એક કરીને સૂકવવાની છે. અને જોઈ શકો છો કે એકદમ સરસ થઈ છે.
ડાયરેક્ટ સનલાઇટ અથવા તો પંખા નીચે સૂકવી દેવાની છે. સુકાયા પછી આવી સરસ મજાની થઈ જાય છે. ત્રણ કિલો બટાકાની મેં અહીંયા બનાવી લીધી છે. મિત્રો, આને તમે બાર મહિના સુધી બહાર રાખીને સ્ટોર કરી શકો છો. જ્યારે પણ ખાવી હોય ત્યારે ગરમ તેલ મૂકવાનું છે, યાદ રાખવાનું. એકદમ તેલ ગરમ થાય પછી તાપને મીડિયમ કરી લેવાનો છે અને પછી જ તળવાની છે. ધીરા તાપમાં તળશો તો ચવ્વડ થઈ જશે અને એકદમ પોચી નહીં લાગે. આવી રીતે નિતારી લઈએ છીએ. એકદમ પોચી થાય છે, સફેદ થાય છે. ફટકડી નાખવાથી ખૂબ સરસ થાય છે. ટ્રાય કરજો, ઘણા બધા બનાવતા જ હોય છે.
જોઈ શકો છો કે તરત જ ભાગી જાય છે, પોચી થાય છે. ઉપર લાલ મરચું નાખી અને સર્વ કરીએ છીએ. મીઠું પણ તમને ઓછું લાગે તો ઉપર નાખીને સર્વ કરી શકો છો. મારી ચેનલમાં જાત જાતની મસાલા સાથેની કાતરીને વેફર મેં સર્વ કર્યા છે. આ વીડિયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. ફરી મળીશું રેસીપીના સરસ નવા પ્રયોગ સાથે. Thank you for watching. Take care, enjoy, bye bye.